આ ભેંસ વહી હ, ત્રણ ચાર ગુણો દોન ખડાઈ દીધી, પણ આ ફેટ જ નહીં આવતો. શું કરવાનું? મહિને દસ દિવસે કેટલો પગાર આવ? પંદરસો. પંદરસો નો શું કોદારું નેકર બૈડો લાવું કે પાપડી લાવું કે શું લાવું?
બાપા,
એટલે છોકરા શું હે પાહો, તું બાપા બાપા કરતો માથું ફેરવા આવી ગયો.
બજારમાં જવો, પેટ્રોલ પતી ગયો, પૈસા આલો ને.
એટલે પૈસા તો હોવા જોઈએ ને, ગીધા મારી ગાડી હોય વગર તો અહીં આપવાના.
હશે નહીં?
નહીં, કશું રૂપિયો ખિસ્સામાં નહીં.
આલો પૈસા આલો.
અલે નહીં બાપા, ના હોય તો હું કહું તને કે પૈસા તું આમ કહેવાય ને, હું ખાલી બા એમ બોલું ને એટલે અંકલ તારા ખિસ્સામાં નોટ પડી જાય, પણ હોય વગર તો અહીં આપું.
હેડો, તમે ધક્કો મારજો, હું બેસજો, આપડે બજારમાં જઈને આવીએ પાછા.
ના માન નહીં આવું કહે, પૈસા ના હોય ને એટલે મને કહે જવાનું થતું નહીં ને. પેલી પાડી હારે ચાલ લાય તો લીટર વધારે કાઢે તો ખાવ તમે રાતે.
ત્યાં પેટ્રોલ આલો, બાઇક લઈને ચાલ લેવા જાવ, પૈસા આલો.
બાઈક લઈને બધા હેરતા તા છોકરા, તું પાહો બાઈક ખાતર પાહો લોહી પીવો મારું.
પેલું દોન ને એવું નહીં નીકળ્યા, બાઇક પાછળ લાવો ને લાવો છે.
પણ ઓમ જોઈએ ના, ઓમ જોઈએ ના, પતી ગયા ચાલ ના ખુશ થઈ ગયું. ત્રણ દાડા તો પૈસા ઢૂસ તા શું કરીએ બોલ?
એવું
લે રાખવા,
ઓ રોમ રોમ,
તમારે કોમ પડ્યું હ.
શું કામ કરી બોલો તમે, અવાજ કરો ખાલી એકવાર. છોકરા તું પેન જા ને, બાઈક બાઈક લુક જા જા.
હવ હા, પૈસાની થોડી જરૂર હતી, આલજો ને.
શું કહો? હા, અલે આ કહેતા શું નહીં, પૈસા તમારે જોઈએ? હા બોલો, ખબર ના પાહો કેટલા જોઈએ બોલો.
ઓહો, જો આ પૂરા રાખ્યા હતા, હું પૂરા લાવી દઉં, દૂધ નો પગાર આવશે ને એટલે તમને આલ દે.
હા હા,
અત્યારે પૂરા જતા કરાય એમ નહીં.
હારું, તમારે તો અવાજ જ કરવાનો હોય. એ પેલો છોકરો જો ના
પાંચ હજાર જેવા હાલો, લાવો. જોશે, લોચો જ નહીં પડે ને?
જોઈ એવું લાગે જો એક લાલ પીરો થાય, પણ તમે કશું નહીં, એ તો ખાલી કઈ અમે એ તો કશું કરતા નતા એમ કેજો, વાતો કરતા હતા એમ કેજો. હા
સારું, પગાર આવે એટલે આલે પાવ. હો, તત માગતા નહીં એમને.
હારું હારું. પાછો છોકરો જો એમ આપતા નહીં, પા મારો અઠ્ઠા વાગશે.
હારું, એ તો પેલું ઓનલાઈન ખાતામાં પડે છે, તમારા ખાતામાં નાખ્યા લે.
હા હોવે હોવે, પેલું ગૂગલ પે ફોન પે એ સારું હારું નાખી જો.
ખાતું એવું વાપરો ને પેલું શું કહેવાય એને? હા, એ એમાં નાખ્યા લે.
હા સારું, ચા બા પીને જજો.
હા, તો હું જાઉં, બરાબર? અને ચા તો નહીં પીવો, પણ પૂરા ભરવાના થાય, તમે આવશો બોર મળી આલવા?
ભોર મળવા એ આલું, આપડે તો હાજરું, આપડે તો સેવાનું કોમ એ જ ખરું,
ના ના, સેવા સેવા કરવી જ પડે.
તા કરવું જ પડે ને. તા એમ એમ પટ્ટા ચાલે મારા.
સેવા જ ધર્મ. હવે સેવા જ ધર્મ હ આપડે, બરાબર?
હોવો તા
હા, તો હું જાઉં અને ફોન કરું, ના હોય તો પછી આવજો બોર ભરવા.
હોવો તા.
હો
આ હું છોકરાને કહું દરેક સંભળાવું તો ખબર ના પડે.
હા,
આ મેં પગાર આવેલો પંદરસો રૂપિયા થતું બા, તે વપરાઈ ગયા એવું થયું.
હવે હા હા, તે પૈસા જરૂર હતી, પણ તમે હવે આવતા નહીં, શું કરવાનું? હ, ના, નહીં આલ્યા, નહીં આલ્યા,
એ પૈસા નહીં આલે તમે? નહીં આલે?
નહીં આપે એટલે જો આપે.
નહીં આલ્યા.
હા,
બે બકા, બે ના, નહીં બકા, મારે જોડે પૈસા નહીં.
અરે તમારે કીધા હોય તો મને આલો, લાવો.
જો, આ તો ઘરના લઈને આવ્યો,
આ તો છોકરાને હાગું જોવા આવે તો કે
અરે લાવ
ઘરના લઈને આવ્યો હો, ઘરના.
ગન્ના લઈને આવ.
બાપા, તમે આલે, હું બાઈક લુકતો લુકતો જોઈ રહ્યો હો.
હું જવું તા.
નહીં આપે એટલે કશું નહીં આપે તું નહીં આપે, આપતો હશે
નહીં આલ્યા છોકરા, નહીં આલ્યા. તું પાછો બાપા જોડે બાજુ નહીં, તારા બાપા જોડે જા.
બાપા આલે હ.
કોઈ રૂપિયો ના આપું એને તને.
રાખો બા,
આ તો હોય વગર કુવાડામાં કુવામાં હોય તો હોમ જાય.
હા, રાખુભા, આ તો બોર ભરવાનું કહેવાય તો કે આ- આવા હો તમારા કાકો હો.
બોર ભરવા જવું પડશે મારે.
પૈસા કમાવા પડે ને.
આ તો પેલો છોકરાને જોવાનું કેતા હતા એટલા આયેલા.
હારે હું જાઉં તા.
બાપા ના આલે તો માના હમ ખાવ હેડો.
કશું એ મારા બાને ના આવે, કશું ના આવે. કશું રૂપિયો હોય તો આપો ને. તું જા કોમ કર, જા પેલું ચાલ વાર લઈ જા.
કોમ કરાય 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 રૂપિયો તો આલવો નહીં.
આ રોમ રોમ ભાઈ, શું આ?
એ રામ રામ ભાઈ. અમે આશ્રમમાંથી આયા હા. અને
આયા તે બધા આવે જાય હે, બોલો.
તમે કંઈક લખાવો. પેલા સતુભાઈ પાંચસો ને એક લખાયા, પેલા રોડ પર ખોડું બારે હે ને, એમને અત્યારે જ લખાયા જો.
પણ તારી ચોપડી હું શું કા લખાવું?
આ તમે કંઈક પુણ્યનું કામ કરો એમ.
પુણ્ય પુણ્ય આપણે નહીં કરતા. અમારા છોકરાને આ સાયકલ ની સીટ તૂટી ગઈ તોય અમે આ રિપેરિંગ કરાવું, નવી ની લઈ આવતો. તને પાહું એવું કરેલું? આ કબાડી માં લાઈન બિહાડી અને તારે પાંચસો રૂપિયા લખાવતો હોય કદી?
અમે સેવાનું જ કામ કરીએ.
સેવા તે અમારે સેવા નિહારી જાય નહીં. આઈ ગયા પાહા નિહારવાનું કર હેડ હવે.
લો લો લો, હેડો, થોડા ઘણા લખાવો.
થોડા ઘણા નહીં, પાંચ રૂપિયા ને પંજો ના લખાવું.
ફૂલ લઈને ફૂલની પોખડી લખાવો.
ફૂલની પોકડી નહીં કશું, જાને હેડ હવે સોની મોની.
ખાવા બાપા.
એટલે જાના એક દોનવીર ડોહો એક ડોહલું રે હા, એવો લખા પૈસા એવો એને વધારે દોન કરવાનું આ એન જોડે જા, પેલો ધોતિયા વાળો.
સારું.
હારું આ ડોહો થઈ ગયો ને કતર પેલો ગાયના ચેવો ને હજુ પેલો જોરદાર આ. મારે આ પેલી મારી ઢીંગલી મેં એને બહુ ગમતી એવું ગાયન નીકળ્યું. હવે પાવ પણ આ ડોહો થઈ ગયો, હમ, જવાન ચમનું થવું. આ પાહા આઈ ગયા ટપકી પડ્યા.
બાપા ઢીંગલીની ઢીંગલીની વાતો મેલો ફરી તમે ગાયન ગાજો પણ ખાલી હેલા ના આવું હોતે હાબુ લેવાના દસ તો આલો.
એટલે યાર રૂપિયો ખિસ્સા નહીં તને હવારનો સુકા મારું લોહી પીવા હું આ થોડીક લોહી પચાસ ગ્રામ હે રવા દે શરીરમાં.
કચરી ખાઈ ખાઈને પાછા કરે નહીં, આ તો કેટલું થઈ ગયું પણ દસ રૂપિયા નહીં આલતા તમે.
એટલે નહીં એટલા જ નતા કગવાનું રાખતો હશે ને કે
તે બાપા આપડે ભેંસ વેચી દેવી ના હોય તો શું કરે?
ઓ ભે- ભેંસ વાળી જા અહીંયા લીધે તો હું જીવા હું આ ટપકું ટપકું તેમાં લોહી વધ્યું હોય અને પાછું વેચવાની વાત કરો, હું કહલું તો નાખવું નહીં, પેલું કુવારી વાળવાનું કહ્યું તને પાછા દાંતડું લઈને નાઠે.
પૈસા ના હોય તો વેચી જ ખાવી પડે, શું કરીએ?
તો પૈસા એ તો રાખો તો દરેક બે લીટર વધારે કાઢતા આવે અને શું તંબુરો આવે.
એ પાડો વેચી ખાવ.
પા- પા- પાડા વાળી એટલે બે બાઠું મેલે. હા, પાડા વેચવા વાળી આઈ ગઈ હે પાછી. કોને શીખવાડ્યું આવું?
દાદા દાદા રામ રામ.
રોમ રોમ આવો બેહો.
અમારે ક્યાં કશું નહીં, અમારે ક્યારે અમારે ખાવાના હો, હા હા પૈસા.
તું છોકરા તું આગો જા, બેહો દે, બેહો બેહો.
ના ના હા જા, વધુ નહીં, ઉતાર દે હવે.
દાદા
બોલો બોલો, તમે અવાજ કરો.
અમે આશ્રમે આયા હા.
હારું હારું જાઓ.
હા તે આયા, હા આયા, બેહો બેહો, તમે ચો નહીં આવો.
અને તમારે જે શક્તિ હોય યથાશક્તિ એટલું લખાવો એમ.
હો હદ ના થાય
હાર પણ દસ રૂપિયા લાવવાનું હાબુ લેતા આવું.
લખાઈ દઈએ. તું ભાઈ આગો જા ને, લખાઈ દે. લખી દો પાંચસો એક લખી દો.
પણ મને તો એવી વાત મળે કે દાદા તમારે જોઈએ એટલું દોના લેવા.
હા હાબુનો ઠેકાણો નહીં.
અલે મોં માગ્યું બોલો, તમે અવાજ કરો.
એ પછી હું ચોપડો નહીં કરતો, ખાલી મોઢે માગી લઉં.
માગી લો તો વાંધો નહીં.
લખાઈ દો પાંચ હજાર ને એક.
અરે લખી દો, ના લખો તો વાંધો નહીં.
હા તો લાવો, લેતો દઉં.
છોકરા તું આમ જા ને, પેલું ખોડું આ પેલું આ પેલું આગો પાછું કરી નાખ, પેલું પણ ડોબો ગુંચાયો જાન લે, આ પેલું અરે વેચવા જા, જોતો જ નહીં.
ડબ્બુ વેચી જ ખાઉં.
ચેન ખોલો ત્યાં.
હા દાદા, આવજો તા.
હારું આવજો હો.
અને નામ લખ, તમારું બોર્ડ પર મારી દે.
ના ના જરૂર નહીં, જરૂર પડે તો કહેવાનું પાછું અહીંયા આવી જ જવાનું હો. ચો જો પેલો પેલો અરે હાબુ બોધ, હાબુ બોધ ગુંચાય તો જોતો નહીં. કડવા વેલાની તું મળી.
કાકા, ગોઠે ખા દસ રૂપિયા આલો.
અલે આ છોકરા, હા શું આ છોકરા?
ગોઠે ખા દસ રૂપિયા આપો.
અલ્યા અવાજ કર ને તું ખાલી કેટલા દહ ના વીસ લઈ જા ને ખાજે સો ગ્રામ.
લાવો.
હે પાછું જોઈ જાય ના પેલો માથારો પેલો મારો છોકરો તો જોલિયા દેખાય હે. અલે અલે આ ચિયો અલે
બાબા બી મને પેટ્રોલ પુરાવા પચાસ ના આલે, દસ રૂપિયા હાબુ ના આલે, અને બીજા બીજા હાલો હાલે તમે નહીં છોડું, નહીં છોડું.
અલે મેં રૂપિયો નહીં આપ્યો. અલે આ તો પેલા છોકરો જો. અલે અલે આ બાપા ના મારે ના મારે, વાત કહું વાત કહું, આ પૈસા આપો વાત કહું.
વાત નહીં, પૈસા લાવો પેલા. બે હતા બોલો.
પેલું ટેકરા વાળા પેલું શું હે ને પૈસા તો
હા
માગનારા તો પાંચ હજાર આલે હે.
અલે ના લે તું જો આયો બાપા જો આયો આઈ ગયો.
આ નહીં છોડું.
અલે અલે ના મારે, હું તો વાત વાપરું, તાર પૈસા જોતા એટલે આપી દઉં.
પાંચ હજાર બાપા આપડે જેટલા કોમમાં આવો
અલે પણ આ તો દોન તો કરવું પડે ને તા, એમ પગ નહીં હેડતા મારા.
તે પણ એમને પણ હવે મારા પગ પૂછે યાર એનું શું?
સારું હે ને તાર લુગડો લાવો હોય, જે લાવો હોય, પેટ્રોલ પુરાવું હોય, એ પેલો નહીં ટેકરા વાળા લેબડો પેલો આખો નમી ગયો બે, એ પાડી નાખ.
હો હો પણ બાપા આવું દંડ ના કરશો, નકર ફરી આપડે ભીખ માંગવાના દાડા આવશે જતા દાડે.
ઓલે વાત સાચી, પણ આ તો અપાઈ જાય, શું કરું ને હારું.
ના એવા નહીં, આપણે પાંચ હજાર તમે આલે, પાંચ આલે તોય એમને લાગો કે આલે, પાંચ હજાર આલે તોય લાગો.
ના સાચી વાત છે છોકરા, હવે નહીં આપું હો.
પણ આપડે હાલવાની ના નહીં બાપા, હાલવાની ના નહીં, પણ પોતાના છોકરા ના હાલતા હોય ને આપણે ખાવાના હોય
હા પરંતુ મન મારે ના બાપા. સાચી વાત છે તારી. તે ભાઈ વેપારી બોલાય લાય, અત્યારે તો મારા જોડે પૈસા નહીં, તે બે ગુણ દોન લાવી દે પાડી હતા વયું હતી.
ના તમે પાડું વેચી ખાવ, વેચી ખાઈએ
અરે પાડાવાળી અરે ભાઠું મેલે. હા પાડા નોમ ના દે તું, પાડો વેચવાની નોમ નહીં કરવાનો.
જે એવું હાર તા હું લેબડા ઘરાક લેતા હો.
હોવા આ લેતા લેવડા ઘરે લેતા વેચી ખાર ખેતરમાં વંશો કર હતા કે અમે તું વાપરજે ને બે બે ગુણ ખાલી દોન લઈ આવજે.
હાર ઘરાક લઈને આવું.
હારું હા,
મારા બાપે લેબડો પાડવાનો કહ્યો ઘરાક લેતા.
અને પાછો અવારા પૈસા ના વાપરતો, કયું લેતા આવજે.
હાર હાર.
હાર તો બોલાય લે વેપારી.